नहीं चलेगी, नहीं चलेगी।
राजेंद्र पटेल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
राजेंद्र पटेल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
राजेंद्र पटेल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं
चलेगी। कॉर्पोरेटर हाय हाय।
बैठ जाओ नीचे सब।
बैठ जाओ यहाँ। बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ सब। राजेंद्र पटेल तेरी तानाशाही, कॉर्पोरेटर तेरी तानाशाही, हाय रे कॉर्पोरेटर, हाय रे कॉर्पोरेटर। લોકો અહીંથી જવાના નથી ને અહીંયાથી કોઈ પણ ઓફિસ બંધ કરવા દેવાના નથી, બરાબર? અમે જો ઉજાગરા કરીશું તો તમને સુવા નહીં દઈએ નિરાતે, બરાબર? એટલે હવે તૈયારી ને કાલે જો નિરાકરણ ના આવ્યું ને તો અત્યાર સુધી જ દેશમુખ ભવનમાં કોઈ પણ નહીં આવ્યું, પણ હું બહુ મોટું લશ્કર લઈને દેશમુખ ભવનમાં આવીને હંગામો કરીશ. એટલે કહી દેજો, જે પણ જવાબદાર હોય એ આવી જાય ને અહીંયા નિરાકરણ કરવાની કોશિશ કરે, નહીં કરે તો કાલે સવારે મહેશ દેશમુખ ભવન આખું ભરી નાખીશ.
મારું નામ યુનુસભાઈ જાંબુવાલા છે. હું સામાજિક કાર્યકર છું, maktampura ward.
શું સમસ્યા લઈને અહીંયા આવ્યા છો?
હવે સમસ્યા એવી હતી કે ઘણા દિવસોથી ઘણા ઘણા દિવસોથી આપણા maktampura વોર્ડના મોહમ્મદી ટુના અંદર fatehwadiમાં ખૂબ સમસ્યા પાણીની અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ ધ્યાન દેવામાં નહોતું આવતું. આજે અમે એક આંદોલન લઈ અને maktampura વોર્ડમાં આવ્યા ને મકતમપુરાની જનતા અહીંયા નક્કી કરીને આવી હતી કે જ્યાં સુધી કોઈ પણ અધિકારી તેમના તકલીફોનું સોલ્યુશન નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે લોકો ઘરે જવાના નથી. ને આજે અમે લોકો અહીંયા બેસી રહ્યા હતા ને અધિકારીઓની ઊંઘ ઉઠ જાગી, કુંભકર્ણની ઊંઘમાંથી ઉઠી ને બહાર આવ્યા છે ને હવે ગાડીઓ મોકલવાની વાત કરી. હાલમાં અત્યારે ગાડીઓ આવી ગઈ છે ને અમે લોકો તેનું નિરાકરણ લાવવા માટે એમના સાથે સ્થળ પર જવાના છીએ.
જો સંતોષકારક કામ નહીં થાય તો આગળ તમે શું કરશો?
બિલકુલ આંદોલન ચાલુ રહેશે અને અધિકારીઓને, પદાધિકારીઓને બધાના ઘરે પણ જવામાં આવશે ને એમની નિંદ્રા પણ ઉડાડવામાં આવશે.
તમારા સ્થાનિક કોર્પોરેટર શું કરી રહ્યા છે?
સ્થાનિક કોર્પોરેટર અમારા ત્યાં છે જ નહીં. અમારી મકતમપુરાની બદનસીબી છે કે હાલમાં આટલો ચાર કાઉન્સિલરો ચૂંટાઈને આવ્યા, તેમ છતાંય તે મક્તમપુરાના અંદર કોઈ કાર્ય કાર્ય થતું નથી અને કોઈ પણ કાઉન્સિલર કાર્યમાં સક્રિય છે નહીં.
મારું નામ નાંદોલિયા કતાદા છે. હું Social Democratic Party of India Vijalpur વિધાનસભામાંથી છું.
શું તમારે
એ મોહમ્મદી પાર્ક ટુમાં કેટલાક સમયથી, લગભગ પંદર વીસ દિવસથી પાણી ભરાઈ ગયેલા છે. લોકોના ઘરમાં ગટરના પાણી આવી રહ્યા છે, પરંતુ અહીંના અધિકારીઓ અને પદાધિકારીઓની નિંદ્રા પૂરી નથી થઈ. એના માટે અમે તેમને ઊંઘમાંથી જગાડવા માટે આજે એએમસીની ઓફિસમાં આવ્યા હતા. આના અગાઉ પણ મેં રાહુલભાઈ સવલિયાને ફોન કરેલા કે તમારે અહીંયા કામ પૂર્ણ કરવું પડશે, છતાં પણ કામ પૂર્ણ કરવામાં નથી આવ્યું. અને અહીંના એએમસીના અધિકારી એવું જાણ કરે છે કે fatehwadi કેનાલની પાછળ એએમસીનું વર્ક નથી લાગતું. તો હું એમ તેમને જાણ કરવા માગું છું કે તમે કાયદો અને વ્યવસ્થા સારી રીતે નથી ભણેલા, એના કારણે આ તમારી સમસ્યાઓ છે. કેમ કે અમદાવાદ શહેરીકરણમાં જેટલા બી વિસ્તારો આવતા હોય એમાં સંપૂર્ણ ડેવલપમેન્ટ કરવાની જરૂરિયાત ઈએમસીની રહે છે અને ઈએમસીને ડેવલપ કરવાનું રહે છે, પરંતુ આ લોકો તેમની જવાબદારીમાંથી છટકબારી કરી રહ્યા છે. આજે અમે અત્યારે ઓફિસમાં આવ્યા હતા, કોઈ અધિકારી હાજર નહોતું. હું ડીવાયએમસી સાહેબને બી અત્યારે આની રજૂઆત કરીશ કે અહીંયા હાજર અધિકારી કેટલા કેટલા વાગ્યા સુધી નીકળ્યા હતા અને કેટલા વાગ્યા સુધી અહીંયા રહેલા છે, એનું તમામ લિસ્ટ ચેક કરવામાં આવે. જો કોઈ અધિકારી બેદરકારી દાખલતો હશે તો એના પર કાયદાકીય પગલાં લેવામાં આવે. હું ડીવાયએમસીને અત્યારે ફોન કરવાનો છું, આમની સમસ્યા પૂર્ણ થાય એના પછી. અને અહીંના જે પ્રી મોન્સૂન પ્લાનની વાત કરીએ તો અહીંયા અમદાવાદમાં maktampura વોર્ડમાં ઝીરો પર્સન્ટેજ કામ થયેલું છે. બિસ્મિલ્લા બેકરી પાછળ જઈએ તો પાણી ખૂબ જ પ્રમાણમાં ભરાય છે. ઘાંચી હોલ જઈએ તો નદી વહે છે ત્યાંથી. હવે તો મારે એટલું કહેવું બાકી રહ્યું છે કે મક્તમપુરાની જનતાને બોટ લાવવાની બાકી છે, કેમ કે જ્યારે બી વરસાદ આવે ત્યારે તેમને નીકળવા માટે બોટની જરૂરિયાત પડે, એટલું પાણી ભરાઈ જાય છે, પરંતુ અધિકારીઓની નિંદ્રા ઉડતી નથી. તો હું અધિકારીને પણ જાણ કરું છું કે સંપૂર્ણ પ્રમાણમાં કામ કરી લેજો, નહીં તો હું સાત દિવસમાં ઉગ્ર આંદોલન એએમસીની ઓફિસ ખાતે કરીશ અને તમામને અધિકારીઓની જવાબદારી શીખવાડીશ.
તમે રજૂઆત કરવા આવ્યા ત્યારે કોઈ અધિકારી હાજર હતો ખરો?
અને કોઈ અધિકારી હાજર નહોતા. ફોન કરવામાં આવ્યો ત્યારે ડીવાયસીને ફોન કરવામાં આવ્યો ત્યારે અહીંયા હાજર આવ્યા છે અને અહીંયા અમારી રજૂઆત સાંભળી છે અને તેમને અત્યારે મશીન ત્યાં મોકલ્યા છે. હવે કામગીરી પૂર્ણ થાય એના પછી બી અમે પ્રી મોન્સૂન પ્લાનની અત્યારે રજૂઆત કરીએ જ છીએ, તો પ્રી પ્રી મોન્સૂન પ્લાનની પણ અમે કામગીરીની સંપૂર્ણ એમની જવાબદારીમાં આવશે એટલું કામ કરાવીશું.
જો સંતોષપૂર્વક કામ કરવામાં નહીં આવે તો તમે આગળ શું કરશો?
આગળ અમે સાત દિવસના અંદર જો કામ પૂર્ણ કરવામાં નહીં આવે સંપૂર્ણ maktampura વિસ્તારમાં, તો અમે મક્તમપુરાની એસડીપીઆઈ પાર્ટી જે વિજલપુર વિધાનસભાના તમામ કાર્યકરો અને અહીંની જનતા એએમસીની ઓફિસમાં ધરણા આપીશું અને જરૂરિયાત પડશે તો એએમસીની ઓફિસને તાળા મારીશું, કારણ કે એવા કોઈ અધિકારીને અમને જરૂરિયાત હતી જે સ્થળ તપાસ ન કરી શકતા હોય અને પછી અમારે એવી કોઈ એએમસીની ઓફિસની જરૂરિયાત નથી જ્યાં અમારા જનતાઓની સમસ્યાનું નિરાકરણ ના આવતું હોય.